ખો ખોવાય તો પછી અભાગ્યા કહેવાય ને. આપણે સંતવાણી એટલી પડી છે, આપણા સંતો એટલા પડ્યા છે, બધો આપણા કને પડ્યું છે ને છતાં આપણે જાગી ન શકીએ તો અભાગ કહેવાય. અને આ જાગી ગયા એને સભાગી કીધા છે. કલર ખેતરે બીજ મત વાવો. આ કલર ખેતર એટલે જ્યાં સુધી આપણે આ પવિત્ર ઠામ ન હોય અને એમાં કાંઈક ખેતરમાં આપણે વાવી નાખીએ તો એમાં કાંઈ ઉગતું નથી. પેલું એને ઠામને પવિત્ર બનાવવું પડે, લાયક બનાવવું પડે અને પછી જ આપણે ઉપદેશ આપીએ, બીજ વાવીએ તો એમાં ભાવ લાગે, પ્રેમ જાગે, ભજન જાગે અને પછી અનુભવના ઘરમાં પણ જાય. પણ જો આ કાચું ખેતર આવી જાય ને તો તકલીફ પડે છે. સંતો એ પણ સમજાવે છે કે આ વસ્તુ છે મોટી, કહ્યું છે એક વાણીમાં, વાસણ છોટા વસ્તુ મોટી, ઠામ વિના કેમ ઠેરાય એમ. જ્યાં સુધી આ ઠામ આપણી ભૂમિકા લાયકાત ન હોય ને ત્યાં સુધી આ વસ્તુ ઠેરાય એમ નથી. એટલે પહેલું આપણે આચરણ સુધારવું પડે, આપણી વાણી સુધારવી પડે, પછી સત્સંગની સંતોની રહેણી કેણી કેવી છે એ જાણવી પડે કે આ ભૂમિકાને પામવા માટે સંતોએ પોતાનું જીવન કેવું બનાવ્યું હતું. કોઈ દાગ ન કાઢી જાય, દાગ હાલ્યા જાય ને કીડીએ ન મરવા દેલો. આપણા સંતો બધા એવા થઈ ગયા રવિભાણ સંપ્રદાયમાં નીચું જોઈને હાલે, ઊંચું જોઈને ના હાલે. કે આ આ રસ્તે જતા હોય ને પગે તો કીડી, કારણ કે અણદેખે બધું થાય. એવું જીવન આપણા સંતોને. કોઈ જીવની હત્યા ન કરે, કોઈ સામેવાળા જીવને દુભાવે નહીં, કે મારી વાણી દ્વારા કોઈને હૃદયમાં ઠેસ ન પહોંચે, એવા આપણા સંતો છે.
અરે અરે
કારણ કે એ ભગવાનને ઓળખ્યો છે. આ સાહેબ તેરી સાહેબગી સાહેબી સબ ઘટ રહી સમાય, મહેંદી કેરે પાન મેં જેમ લાલી રહી છુપાય. આપણે મહેંદીમાં જેમ આ લાલાશ પડી હોય છે, પણ મહેંદીને ઘૂંટવી પડે, ઘસીએ પછી અંદરથી લાલ કલર નીકળે છે. એમ જ આપણી અંદર પરમાત્મા તો છે, પણ એને આ સ્મરણ કરી કરી અને આ રસ ઘૂંટી ઘૂંટીને પછી એને લાલ રંગ, લાલી મેરે લાલ કી જીત દેખું તીત લાય, લાલી દેખન મેં ચલી મેં ભી હો ગઈ લાલ. આ સંતો શું કહે કે જ્યારે આ પરમાત્માનો રંગ જ્યારે લાગો અને એ જ્યારે પિયાલો પીધો ત્યારે અમે પણ લાલ થઈ ગયા.
અરે અરે.
આખા જગતને ભૂલી ગયા, દેહને ભૂલી ગયા, પોતાના દેહને, કુટુંબ, પરિવાર, સગું વાલું, સંસાર બધું આ હોવા છતાં ભૂલાઈ ગયું. એની વાત છે. ભાગ્યા નથી ક્યાંય ઘર મૂકી, પરિવાર મૂકી, પણ અહીંયા રહેવા છતાં આ ભક્તિ કામ કરી ગયા, આ મોટું ફળ કરી ગયા. આ સંતો આપણે રવિ સાહેબ, ભાણ સાહેબ, ખીમ સાહેબ, ત્રિકમ સાહેબ, આ બધા પરિવારવાળા સંસારી સંતો. ઘણા એમ કહે કે ભક્તિ ન થાય, સંસારમાં ન થાય. આ આ બસો બાવન ભક્તો આપણા સાંખી પૂરે છે કે જે સંસારી કરી શકે ને એ સંન્યાસી ન કરી શકે. કરવાનું ખાલી ભજન છે, સવાર સાંજ બે ટાઈમ ભજન કરવાનું. ભજન કરવા માટે જ આ વાણી છે. બીજું ક્યાં કહે છે વાણી? તમે કાંઈ તપસ્યા કરો, મોટા તપ કરો, તીર્થ કરો, મોટા ખર્ચા કરો, ક્યાં કોઈ આવતું જ નથી ને વાણીમાં. ભજન કરો, એક જ સલાહ છે સંતોની, ગમે એમ કરીને ભજન કરી લો. આ ભજન વગર કોઈ પાર પહોંચ્યું નથી. સ્મરણ કરશું તો જ પાર પહોંચાશું.
પછી ઘણું કહી દીધું કે ગુરુએ ગુરુએ ફેર હોય છે, સાધુ બન્યા તેથી શું થયું, પિયાલે પિયાલે ઘણો ફેરે છે. કે એમને એમ આપણે ભજન વગર ગમે એવા મોટા સાધુ બની જાય, જટાધારી બની જાય. આપણે વાત કરી, મીરાબાઈએ એક વાત કરી કે મોટા મોટા મુનિવર મથી મથી થાક્યા, કોઈ વિરલાને હાથે જડ્યું, રાણાજી મને રામ રમકડું જડ્યું. કે મોટા મોટા જોગી પણ એને ગોતી નથી શક્યા ઈશ્વરને, અને આપણા નાના સંતો ઘરે બેઠી ભજન કરીને એનો અનુભવ કરી લીધો છે, મેળવી લીધો છે. આપણા કુંભારામ બાપાની એક છે ને વાણી કે ધ્યાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, ધ્યાનમાંથી ધણી ઓળખ્યા મળ્યા દૈનાનાથ. આ ધ્યાનમાંથી ઓળખાઈ ગયા ને મેળવી લીધો, હાથ વગો કરી લીધો.
અરે અરે
આપણા સંતોએ બધો ઓળખી લીધો છે પરમાત્માના અને જીવતા મુક્તિ કરી લીધી. મર્યા પછી તો શું ખબર, કેને ખબર શું થાય. આપણા સંતો એને માનતાય નથી. ને જીવતે ઓળખી લ્યો તો પછી આપણે આ ગુરુમુખી હોય એને તારમણું કરવું ન પડે, એ તરી ગયા, જીવતે જ તરી ગયા.
જીઓ જીઓ, અરે અરે.
એવી આ સંતોની ભૂમિકા છે. એટલે ભજન બધા જેટલી જેટલી વાણી કરીએ છે ને એ જ માર્ગે આવવા માટે કહે છે. અને જેટલો આપણે વાણી તો બધી ખોલીએ તો વાત એક જ આવે કે આપણી અંદર જે આત્મા છે એને ઓળખી લો. આત્મા ઓળખી લીધો. આત્માને ઓળખ્યા વિના લખ ચોર્યાસી નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. કે જ્યાં સુધી આને જો નહીં ઓળખીએ ત્યાં સુધી કામ થવાનું નથી.
અરે અરે
કેટલી અસંખ્ય ચોર્યાસી ભોગવી લીધી આપે, ફરી ફરીને વરી મનુષ્ય દેહમાં આવે, જાગી જાય ન જાગે તો વરી પાછું ચોર્યાસી. હવે ચોર્યાસીમાં એક એક યોની એવી છે, હજાર હજાર બે બે હજાર વર્ષ એમાં કાઢવા પડે એક એક શરીરમાં.
અરે.
અમુક આ ડુંગર ડુંગર એક યોની છે, ઝાડ એવા એવા છે, હજાર હજાર વર્ષ એક જગ્યાએ રહેવું પડે. એ બધું જીવને દુઃખ છે.
અરે અરે
ભૂતમાંથી, પલિતમાંથી, ચુડેલમાંથી, ડાકણમાંથી બધા અવતાર આપણે લેવા પડે અને એ જીવને દુઃખ થાય છે. એટલે આ સંતો રાળમ રાળ કરે છે, પુકારે છે, ઉજાગરા કરે છે. એને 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 પોતાને કાંઈ નથી, પોતાનું પોતાનું કામ થઈ ગયું છે, પોતે મેળવી લીધો છે, બધું કામ કરી લીધું છે. એ આપણા માટે પુકારી પુકારીને કે કોઈ જાગો, કોઈ જાગો. આ વાણી એમને એમ હાલી જાય છે. કઈ ને તોરલ તોરલ કહે સાયર જલ ઉપન્યો મય રતન તણાતા જાય, કરમ હીણા માનવી જેને સંખલે મોઠું ભરાય. કે આવી આવી વાણી હાલતી હોય ને જો આપણો એક શબ્દ હૃદય સુધી ન પહોંચે તો આપણે શું માણસમાં આવતાય નથી પેલા. એવી એવી વાણી જાય છે, આપણા હાથમાંથી બધી વાણી નીકળી જાય છે. એવી એવી સંતો ઉજાગરા કરે આપણા માટે, પોતાની જિંદગી આખી એમને એમ વેડફી નાખી આપણા માટે. આ કોઈક માન જાગે સંસારમાં, પોતાના ઘરને ભૂલી ગયા, બધું ભૂલી ગયા. ને જાગી જાય તો સંતોને આ સફળ થાય. બધું ધર્મ છે ને, આ મનુષ્ય નહીં કરે તો બીજું કોણ કરશે? હવે આ કાંઈ બકરી તો ભજન ન કરી શકે ને, મનુષ્યને કરવું પડશે.
ના. મનો.
એટલે મનુષ્ય માટે છે, મનુષ્યને જ બધું કર્મ લાગે છે, ઓલાને કર્મ નથી લાગતા. મનુષ્ય હાલે ચાલે છે ને મફત મેં શ્વાસ વાપરે છે, ઉપર સૂર્યનું પ્રકાશ એ મફત મેં, પાણી મફત મેં, બધું મફત મેં વાપરે. અને આ સમરણ નથી કરતો ને એટલે કર્મ લાગે છે. એટલે કર્મમાંથી બચવા માટે સંતોએ કીધું કે ઘડી ઘડી પલ પલ દર્શન થાય છે, કર્યા કર્મ મટી જાય છે.
ભલો ભલો.
આ કર્મ મટાડવા માટે કોઈ જગતમાં કોઈ ઉપાય જ નથી. ગમે એટલો ગમે એટલે જીવ ઉપાય કરી લે, પણ કર્મ આ ભજન સમરણ સિવાય કર્મ મટે એમ નથી. અને કર્મ નહીં મટે ત્યાં સુધી દુઃખ જવાનું નથી. ગમે એટલો આપણે પ્રયત્ન કરા.